હેલો પોલીસ સાહેબ, જલ્દી હેડો તો ફતુભા કોકને મહિના છે ને ઓય મારા ધમભાઈ કોકને મહિના છે.
હા લેડો જલ્દી.
માર તો મારા ખાસ મિત્ર અને મારા ભાઈ બે અણ મહિના છે કોકને. સાહેબ જો હે આ ફતુભા મારે તે રીતે કોકને મારે છે ઓણે.
આગળ તમે આગળ જતા રહો, લાસ્ટથી આગળ જાઓ.
આ તો ફતુભાન ભાઈ જ છે.
ઓ સાહેબ, શું કરશું હવે?
અને એ રીતના જ મારેલા છે. આ થેલી રહીને.
હમ થેલી સાહેબ, આ ચપ્પલ એને નીકળી ગયેલો છે.
હા તો આજુબાજુ મળશે કોઈ ખૂગો.
સાહેબ કોણ
આગળ તમે આગળ જતા રહો.
સાહેબ કોણ કરતું હશે આવું બધું?
હા જો
મળ્યું સાહેબ સબૂત.
ફતુભા વખતે આ જ દોરી હતી.
સાહેબ ઈવન જીત નહીં એ રીતે જ મારે આવ્યું અને
આ બે એક જ જણાએ મારેલા છે.
હા, સબૂત લઈ લો, ઉભા રહો.
આગેવાન તમે તો નહીં કરતા ને આ બધું?
સાહેબ હું નહીં કર્યું, હું તો આ બોર્ડ ચાલુ કરવા જોવા આવ્યો તો કે ધમભાઈએ કર્યું છે કે નહીં, અને આ ઓય આવીને જોતા ધમભાઈ મળેલા હતા.
લાશ તો તમે જ જોઈ છે.
પેલી લાશમાં તમે હતા અને આ લાશમાં તમે હો.
સાહેબ મને ખબર નહીં આ બધું કોણ કરે છે.
અરે એકલા હતા હોય?
આમ સાહેબ હું તો કીધું તો એ આપણને દેખાય ને ત્યાં પૂછપરછ થઈ પછી હું તો એમ કીધું હતું કે બોર્ડ ચાલુ કરી દેજો, તો એ આવતા હતા.
સાચું બોલી જાજો તમે.
સાહેબ સાચું જ બોલું છું હું.
કે બે લાશમાં તમે ઈકણ જ હતા, એક હોય ને તોય.
સાહેબ પણ હું નહીં કર્યું આવું, હું જાણતોય નહીં આ તો.
અને બે બે ભાઈ જ હતા.
એમ કે ફતુભા મરે તો એ તમે ઘેર હતા અને આ લાશ પણ આને તમે જ છો.
પણ સાહેબ હું તો જાણતોય નહીં કશું.
અને બે મરે ને પછી તમે આવો, આ મરે એને પછી તમે આયા, ફતુભા મર્યા હતા એને પછી તમે આવ્યા હતા.
હું તો ઉપર પોણી ચાલુ નતું થયું જોવા આવ્યો સાહેબ. હું આવ્યો છે આ ધમભાઈની લાશ જ જોઈ અને જોઈને તરત તો સીધો ફોન કર્યો છે.
હા તો લાશને લઈ જાઓ આપણા લેબમાં
સારું સાહેબ,
અને તમે પોલીસ સ્ટેશન હેડો,
સારું સાહેબ.
જલ્દી લઈને આવજો અને બધું ચેક કરી લેજો તમે.
સારું સાહેબ, ઓકે સાહેબ.
બોલો આગેવાન, સાચું સાચું કહી દો અમને.
સાચું જ કીધું છે સાહેબ.
આ ધંભા મર્યા ઈ મય તમે છેલ્લા હતા અને ફતુભા મર્યા હતા નહીં તમે ઘેર એકલા જ હતા.
એ ફતુભા મળ્યા હતા તો પણ ધમભાઈ ફોન કરતા હું જોઈ ગયો તો મને ખબર નથી.
બીજું કોઈ હતું નહીં ઘેર, પણ એ રાયે તો બહાર ગયેલા હતા ધંભા.
એ તો મને શું કર સાહેબ, તારું કરવાનું કોણ તમારું છે.
સાચું બોલો.
સાચું બોલું જ સાહેબ.
સાચું બોલતા નહીં તમે. કાલે ધંભાન બે હંગાતી જ ગયા હતા ને તમે હોયથી.
ઓય તે સંગાતે જ ગયા હતા, પણ ઘેર જઈને છૂટા પડ્યા હતા ને.
એ ફતુભા તો શું નહીં અમુક આમ બધા તો તમે બે એકલા.
વાત સાચી સાહેબ, પણ હવે તો મને ખબર નહીં કોણ કરે છે એ તો.
બે જગ્યા મદદ થઈ, તમે બે બે જગ્યા હતા.
પેલી જગ્યાએ સાહેબ મને ધમભાઈ ફોન કરતા હું ગયો હતો અને ધમભાઈ
પણ ધંભા ઘેર હતા જ નહીં, ઘેર તો તમે હતા.
તો સાહેબ હું ઘેર હતો.
તો ધંભા બોરી જાય છે એવું તમને ખબર છે પડી?
હું જ સાહેબ એમ મોકલ્યા તો ઓયથી ગયા, ઓય સાહેબ બોલાયા ને તારે તો ઓયથી ગયા ખેતરમાં. અમે ઘેર જતા હતા તે પછી હું પૂછ્યું કે બોરું જવાના છો કે નહીં? એ કે જવાનું છે. એટલે મારે પોણી વાળવાનું હતું.
તો પછી તમે એ કઈ શું હું લેવા ગયા હતા એ બોર?
એ હું ઘેર પૂછીને ગયો તો કે ધમભાઈ ગયા છે કે નહીં બોર ચાલુ કરવા? ઘરનો કીધું કે ધમભાઈ ગયા છે બોર ચાલુ કરવા. પછી ખેતરમાં પહોંચ્યો તો ખેતરમાં તો પાણી આવ્યું નતું. થોડી વાર રહીને બોર હું પછી જોવા ગયો કે ધમભાઈ ચાલુ કર્યું છે કે નહીં, કે ગયા જ નહીં કહું.
અને બોર જઈને મહી નાખે.
આ તમારી પ્લાનિંગ જ છે.
નહીં મારું પ્લાનિંગ સાહેબ, સાચું જ બોલું સાહેબ.
સાચું બોલી જો જે હોય.
આ બોરે જઈ મહી નાખ્યા પછી પછી જોવા ગયા.
પછી બો પછી બોરું જતો હતો, વાતો કરતો કરતો આ ફતુભાઈ મળી જાય ને હું થયું છે ને કોને કર્યું એને બધું બોર પહોંચ્યો ને એ જોયું ત્યાં આ પેલું ફતુભાઈ મારે તે રીતે જ આ લાશ પાડી હતી તે અડ્યો નતો. હું તો
એ બે ભાઈઓને તમે જ માર્યા છે ઈવાની પ્રોપર્ટી લેવા.
નહીં સાહેબ, હું મારે
બીજું કોણ કોણ હશે તમારા ઘરમાં?
હું ને મારો છોકરો બે, પણ છોકરો બહાર હતો. આવું બધું ધમભાઈ ફતુભાઈ આવું થયું એ રાતો રાત ફોન કરીને ઘેર બોલી દીધું.
ત્યાં તારી શું સાહેબ?
ઘેર જ છે.
ઘેર જ છે ને? અને તમે સાચું સાચું બોલી જો.
સાચું જ બોલું સાહેબ.
કોન્સ્ટેબલ, આ સાચું બોલતા નહીં.
સાહેબ
સાહેબ સાચું જ બોલું છું.
નહીં સાચું બોલતા. આમ તમે તમારી રીતે પૂછો.
ઓકે સાહેબ, ચલો
સાહેબ એવું યાર સબૂત વગર એવું અંદર ના લેતા હોય.
ઊભા થાઓ, મારા જોડે સબૂત છે.
એ તમે ઓમ નહીં બોલો.
ચલો
લઈ જાઓ અંદર.
ઓકે સાહેબ, સાચું બોલો.
સાચું જ બોલું સાહેબ, સાચું જ બોલું સાહેબ.
સાચું નથી બોલતા તમે.
ઘેર કોઈ સાચું સાચું કહી દીધું. સાહેબ સાચું જ બોલું છું.
સાચું બોલો. સાચું બોલો સાહેબ, બે મિનિટ તમે જ કર્યા છે.
સાચું જ બોલું છું. નહીં સાહેબ, હું કર્યો નહીં કર્યો સાહેબ.
સાચું બોલો, સાચું નહીં બોલતા. સાચું બોલો,
સાહેબ સાચું જ બોલું છું.
સાચું બોલો.
સાચું જ બોલું સાહેબ. સાચું જ બોલું સાહેબ.
બધા સાચું બોલો, સાચું નહીં બોલતા
સાહેબ સાચું જ બોલું. સાચું જ બોલું સાહેબ.
સાચું
સાચું જ બોલું છું. સાહેબ સાચું જ બોલું.
બોલો સાહેબ, આમ ના. સાહેબ, આ તો જે બોલતા નહીં એ જ બોલતા હતા, મારા તો એ સાચું નહીં બોલતા.
બીજું કોઈ બોલતા નહીં.
ના, પેલા જે હોય બોલતા નહીં ને એ જ બોલે. મારે તો એ થર્ડ ડિગ્રી ઉપર લીધા તો એ.
હાલે આગળ હું આવું.
ચાલો સાહેબ.
ના, શેમ બોલું? સાચું બોલી જો હજી.
સાહેબ, સાચું જ બોલું છું.
સાહેબ, મારા તો એ બોલતા નહીં, થર્ડ ડિગ્રી આવી તો એ.
આટલું બધું મારા તો આટલું નહીં બોલતા.
ના.
સાચું જ બોલું સાહેબ.
હજી સાચું બોલી જો તો બચી જાઓ તમે.
સાહેબ, સાચું જ બોલું છું.
સાહેબ, હું મારે તો એ સાચું નહીં બોલતા.
પણ ત્રણ દિવસ સુધી આવું માર માર જ કરો, હાસુ ચમ ના બોલું?
ઓકે સાહેબ.
ત્રણ દિવસ સુધી હોય ન જ રાખો.
સાહેબ, સાચું જ બોલું છું.
કશું હાચું નહીં બોલતા તમે.
ઓય બે તમારા ઘેર નથી જવાનું ત્રણ દિવસ સુધી.
ખાવા પીવા કશું હાલતા નહીં.
સાહેબ, હવે શું કરશો?
તમને શું લાગે છે?
મને તો સાહેબ અરે આશા લાગી.
ના, આમાં તો અનુપર જ શખ્સ જ છે.
પણ સાહેબ, આપણા મોહન આટલા મારા થર્ડ ડિગ્રી આવી તો આટલું બોલતા નહીં.
આ બે ખૂન કર્યો છે તો ચાલીસ હોય તો આટલો માર ના ખમી શકીએ.
એ વાત સાચી સાહેબ.
આમાં કોન્સ્ટેબલ એક જ માણસ રહેશે, એ છે આગેવાનનો છોકરો.
કોણ સાહેબ? ઉવ્વ.
આમાં એ ન હોય લેતા આવો તમે.
ઓકે સાહેબ.
સાહેબ બતાવો, પેલો મને મારવા આવ્યો છે, પકડો. એ બોરા બોરા,
હલો સાહેબ, સાહેબ પેલા રસ્તા આવી જાઓ, જંભાર લાશ મળી હતી આગળ.
પેલો ના જાય નકર. એ બોરા,
સાહેબ હું થયું?
હા હાલ મારે બે લડવાનું થયું તે મળી ગયો.
તે કોઈ સબૂત મળ્યું?
ના, કોઈ મળ્યું નહીં. કોણ છે આ?
તમે લાશ ત્યાં કરે અહીંયા ઉભા રહ્યો.
આ બધાનો ખૂનો નિષ્કરેલો છે.
અમે સાહેબ પાછળ આવતા હતા પણ કોઈ મળ્યું ના સાહેબ.
ના, કશું નહીં આના પહોંચતું.
તો પછી શું કરશું હવે?
મને પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ, લેબમાં.
એવું કરવાનું?
હવ
એમ્બ્યુલન્સને ફોન કર્યો.
હવે ફોન કરી દો.
ઓકે સાહેબ.
આ બધો ખૂનો નિષ્કરેલો છે બધો. આ સામાન રહ્યો નહીં નો, આ થેલી રહી,
હલો એમ્બ્યુલન્સ.
આ બધું લઈ જાઓ.
ઓકે સાહેબ.
અને આ પેલા આગેવાનો છોકરો જ છે ને, હા તો તમે લઈ આડો પોલીસ સ્ટેશન
વાહ,
લેડો.
લે હેડો.
અને લઈ જાઓ તમે.
ઓકે.